તો જોઈ રહ્યા છો મિત્રો, જો આ છે મગફળી ફોલવાનું મશીન, જે આપણે મગફળી ફોલવા ગયા છીએ. જો અહીંયા ગયા છે તેનપુર અને અહીંયા મિત્રો આપણે બાઈક જ કરવા. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોવે છે એ મિત્રો હંમેશા માટે મજામાં જ રહે. તો મિત્રો જો સવાર પડી ગઈ ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી આઠ મિત્રો, અને આજનો બ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કરી દીધો છે આપણે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા ન્યૂ બ્લોગમાં. અમારો બ્લોગ જો પસંદ આવે તો like, comment, share અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જય માતા, જય મેલડીમાં. તો સવાર પડી ગઈ, સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો છે. જો મિત્રો, મમ્મી પણ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
ચલો દોયા
હેડ ગાય એકલી એમ બાકી હે.
એકલી જ બાકી હે ને, લા લેવું કા
આરામ કરીને.
તો વેલા વેલા દોઈ નાખો જાય પાણી પડે. માડી તો ના આવે નહીં બની શું હતો તો જો કાંઈ છે પેલા વેલા પાણી પડી રહી છે, પાણી ટાઈમ બાઈમ ચાલુ થઈ ગયું નહીં બની, ઘડિયાળ તો ચાલુ થઈ ગયું,
બે ચાલુ હા, ચાલુ.
પેલી ચાલુ. જો ગાઈસ, આપણે જઈ રહ્યા છે પેલા ખેતરમાં. જો જયવેશ ને મુકુંદની. ફાઇનલી મિત્રો જો અહીંયા મગફળી પેલો આપણે અહીંયા હા
ખેતરમાં તો નહીં પડે.
ના જતા ગયા હેલો. અને અહીંયા જો ગાઈસ મગફળીઓ ફોડી રહી છે, એટલે કે મગફળીઓના દોના નીકળી જાય. જો મગફળી ફોલાઈ જાય એક નંબર. અહીંયા મશીન મિત્રો, તો આપણે મગફળીઓ ફોલાવા આવ્યા છે અહીંયા, તો તમને બતાવીશ મિત્રો. જો આ મશીન હ અને અહીંયા મગફળી ફોલાવા આપણે આવ્યા. આપણો નંબર તો હજુ જો કે નહીં આવ્યો, નંબર આવી જાય પછી આપણે ફોલાઈ દઈને પછી જઈએ મિત્રો આપણા ઘેર. અને અહીંયા જો મિત્રો આ ઠેસર હ અને અહીંયા દોના નીકળી એટલે મગફળીઓ સાફ થઈ જાય, પછી મગફળીઓ પહેરવાની આવી ખેતરમાં. જો પછી મગફળીઓ ફોલો અહીં જો અહીંયા.
અને ફાઇનલી મિત્રો આપણો નંબર આવી ગયો છે. જો, તો આપણે આમાં મગફળીઓ ફોલાઈ દઈએ પહેલાં તો, અને અહીંયા નાખવાની મિત્રો આ ઠેસરમાં. અને બે ત્રણ જગ્યાએ જશે મિત્રો, પછી દોનાની કરી. તો આપણે નાખીશું મઈ ઠેસરમાં પહેલાં તો. જો અહીંયા નાખીએ આપણે, અને અહીંયાથી મિત્રો ત્રણ ચાર જગ્યાએ જાય ત્યાં દોણા નીકળી રહે. જો, અને આ મશીન આપણે મિત્રો આવી ગયા તે સારું અત્યારે તો. જો, અને અહીંયા પાછળનું પેલું એ નીકળી જાય. અને આ છે મિત્રો, જો ગોરા નીકળી જાય આજના. અને આ મશીન હ મગફળીઓ સાફ કરવાનું. જો ત્યાંથી આ મશીનમાં નાખીને અહીંયા સાફ થાય. જો, અને અહીંયા ગોરા નીકળી જાય એક નંબર. અને જો મશીન તો જો ખાલી એક નંબર બનાવ્યું છે. તો આપણે પહેલાં આમાં ફળીઓ ફોલાઈ દઈએ મિત્રો. અને જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો બાર. અને આપણે જો બેન ફ્રેશ થઈ જાય અત્યારે, કેમ કે આપણે ગયા હતા અત્યારે મગફળીઓ ફોલાવવા માટે મિત્રો. તો આવી ગયા ઘેર અને જો નહીં બેન ફ્રેશ થઈ જાય મિત્રો. જમવાનું બની ગયું હતું, પેલા શાંતિ જમી લેજો. જમવામાં બાજરીના રોટલા અને ડુંગળીનું શાક હજો.
નાસ્તા તો લેતા.
હતા ચલો વાળા બોલી ત્યાં
લે પકડજી. કઈ નો
મજા અલગ લાગે નહીં કોઈ દોરી મકાઈનો હોય તો આ મકાઈનો રોટલો જો અને બાજરીનું દૂધ ગરમ કરી દે એટલે હા ને કાઢું ના જમવામાં મિત્રો આપણે જાઓ
હા જશે
ફાઇનલી જમવા બેસી જઈએ આપણે.
લાઈટ તો હા નહીં.
ડુંગળીનું શાક હોય મિત્રો, બડી બન બેસી જઈએ. જો નમણ લેવું કા ખાઈ લીધું છે ને બંધે બોરી પેલા. તો જો મિત્રો ફાઇનલી આપણે જમી તો લીધું ને શાંતિ આપણે ઊંઘી જઈએ એટલે કે આરામ કરશું, કેમ કે તાપનો માહોલ એટલો હોય મિત્રો, આપણે એટલો વાત ના થાય. જો તાપ કર્યો હવે તો
મકાઈ ને મેલ દો ને
મેલ મેલો વાળો
હોય ગઈ.
એ મસાજ પર થઈ ગયો ને આપણે અત્યારે જઈ રહ્યા છીએ.
જો મિત્રો, આપણે ગયા હતા સો લઈ લે. મિત્રો, આ છે તેનપુર. અને મિત્રો, અત્યારે તો તાપ પણ એટલો કે વાત ના થઈ. જો મંદિર હે, અહીંયા જો બાઈક અહીંયા મેલી છે. અહીંયા દુકાને આવ્યા છે આપણે, અહીંયા કપડો પણ મળી છે. જો મિત્રો, અહીંયા આપણે જીરા લેવા આવ્યા હતા, બરોબર. રમેશ ના આપણે ફાઇનલી ચલાવવા દીધી બાઈક. તો તાપ બહુ લાગે ને ને બાજુ તલાવ મિત્રો, અહીંયા મંદિર માતાજીનું. તો જો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી જો પાંચ મિત્રો ને આપણે ઊંઘી ગયા હાલ ઉઠીને. આમાં મિત્રો જઈ રહ્યા છે આપણે કાબા ખેતરમાં. જો ખેતરમાં આપણે હે ને ચાર લેવા માટે જઈએ મિત્રો, કયા માટે. હા, એ તો વાઢી પછી હતું. જો બાજરી જોઈ શકો મિત્રો આપણી, જો કેવી છે કોમેન્ટ કરજો. આ બાજરી કેવી થઈ આપણી, એક નંબર બાજરી છે મિત્રો. તો બાજરી પાકી જી હે. થોડાક દિવસની અંદર મિત્રો આ બાજરી વાઢવાની પણ છે. જો કે બાજરી તો મિત્રો આપણે જાતે નહીં વાઢવાની, બાજરી આપણે વાઢવા દેવાની. ચાર તો એ જ છે મિત્રો અમારે એક ફૂલ ચાર. આ બાજરી પણ આપણી છે મિત્રો. હા, જો આ બાજરી એક નંબરથી જો બધી આપણે વાવી છે મિત્રો, અને એક નંબરથી છે. અને આપણે આ મિત્રો અહીંયા ચાલ લેવા માટે, જો અહીંયા જો ચાલ લેવાની હતી, ચાલ લઈ લેજો. બોલી તો સ્ટાર્ટ કરી દીધી ચાલ લેવાનું, આપણે મને અહીંયાથી સ્ટાર્ટ કરી દઈએ. ચલો મિત્રો, પહેલાં ચાલ લઈએ, મળીએ શાંતિ. કેમ કે ત્યાંથી ચાલ લેવી પણ જરૂરી છે મિત્રો કાયમ માટે. આવું તો ગાઈ જો ફાઇનલી આપણે ચાર તો લઈ લીધી. ખેતરમાં આવ્યા તો ખેતરમાં આપણે ચાલ લઈ લીધી આજથી, બોરીમાં ચડાવી દીધી. આમાં મિત્રો જઈશું આપણે ઘેર. પર્વત બોરી. હા, એ મિત્રો ચાર બહુ અમારે તો ખેતરમાં, એટલે ચાર થતા જ વાર જ ના લાગે મિત્રો. ત્યાંથી પણ લઈ લીધી હતી આપણે, તો એકદમ ચોખ્ખું થઈ ગયું બધા. ત્યાંથી લઈને આવ્યા આપણે, બહુ થઈ ગયું. કાલ લઈએ, કાલ નો આખો દિવસ ચાલે નહીં બોરી આટલી. જો તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સો મિત્રો ને આપણે જો નહીં બેન ફ્રેશ થઈ જાય અત્યારે વહેલા વહેલા આજ તો, કેમ કે મિત્રો આજે ખાસ કરીને કોમ નહોતું મિત્રો આપણે, તો આપણે વહેલા વહેલા નહીં લીધું આજ તો. અને અમે જઈ રહ્યા મિત્રો આપણે તેનપુર. તેનપુર મિત્રો થોડું કોમ હોય તે જઈ રહ્યા, કેમ કે આપણે થોડું કોમ હતું માટે. યા જો બોરીએ તો જમવાનું બનાવવાની તૈયારી પણ કરી નાખી. શું બનાવ બોરીએ?
તારું ભાઈ
દાળ ઢોકળી, દાળ ઢોકળી બનાવ મિત્રો. જો અમે જતા આવીએ હું તો અંધારું પણ નહીં કર્યું, પણ આપણે વહેલા વહેલા તો પાડી ગયા. જો આપણે ગાયને પાડી બંને તો ચાર નાખી દીધી, એક નંબર આજ તો મળી જશે ચાર. તો મિત્રો ત્યાં ભરી હજુ અને સવારે નાખવાની.
જાય ને
અમે તો મમ્મી તૈયાર થશે દૂધ, પપ્પા જાય દૂધ લઈને જઈને આવી ગયા ઓટો મારી એનો બંધ કરી નાખે એવું. ગાય હા ને રમી અમારા
તો ગાઈસ, ગાયને કિરણ લાત મેલી
દૂધ દૂધ કરી નાખે. જો મિત્રો અહીંયા તો ગાય
નહીં બોલી. તો ગાઈસ, કિરણ ના લાત મેલી ગાયને તો નહીં બે જણમાં.
કઈ નાખે પેન્ટ કઈ નાખ્યો.
પેન્ટ બદલવાનો જ છે, અમે બદલી નાખીએ. હેડ હા તો હા બરાબર ખાવું ગમ તો આપા ગયા છે.
આ તો અલગ લાગે ને એકલો.
હમ અલગ અલગ બાઈક અલગ.
એ દૂધ વાળ આવજો, દૂધ.
ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છે તેનપુર. અને અહીંયા મિત્રો આપણે બાઈક જ કરાવવા હતા. વોટ થઈ જાય તો સારું, અને પછી આમ ફાવતું નહીં ને બાઈક આમ રંગ હતા એને ને. અહીંયા મિત્રો બાઈક જ કરે. હા ભાઈ નો જો શું થયો બાઈક?
જોવું પડે ફોટો ફોટો વાયરિંગ વાયરિંગ.
મિત્રો બાઈક તો વસ ના હતી, પણ આપણે જોઈશું છે એ કરી લે બે જા કાકા. જો મિત્રો યાર આપણે બાઈક રિપેરિંગ કરાવે છે, બાઈક તો ના નહીં વાગતો ને તમે પેલા ના ચકો તો કરજો. જો મિત્રો, ફાઇનલી જમવાનું બની ગયો, તો આપણે પેલા જમી લઈશું શાંતિ. અત્યારે તો વરસાદ આવે એવું બંધ કર્યું મિત્રો, તો આપણે પેલા જમી લઈએ. મારી ચમચી બોલી
આઈ આલુ લીધું.
બોરી એ જી. અને જમવામાં દાળ ઢોકરી હે મિત્રો, જો ઘઉંની રોટલી લે એક નંબર.
લે, એક જ ચમચી છે.
અને કહાર હા મહેમાન આવ્યા હતા મિત્રો, અને આપણે જ્યાં નતા કારણ કે મિત્રો કોમ એવું હતું ને, મોડું થઈ ગયું એટલા માટે. તાર ખાવી તું ખાવું ચમચી જોરદાર. હા, તાર ફેવરેટ નહીં બોલ? અમે ખાવું મસ્તી. હા, હું તો લીધું જો વાવાઝોડું આવે એવું લાગે બોલી નહીં કોઈ.
હું તો કે કુદરત
જો અમે તો વાવાઝોડું આવે એવો માહોલ બનાવ્યો અત્યારે. જો પવન આવે એક નંબર.
બીજો હતો
હમ
બે ત્રણ બધા લેનો હતી.
ઉડી જાય તો
તમારી વાત કરું છું.
ઉડું તો શું
તો અહીં કે એક પાડીનો એક બે ગાયના
પાડી બે ખવડાય.
હોનામાં નહીં
તમારું હોય તો શું થઈ ગયું? આમાં પાડીમાં ધન નાખવાનું
ગજો ફેરી કેવી થઈ ગઈ.
તમારે ખાવ
ખાલી પછી કામ રોટલા મળી
રોટલા મળી જાય.
તંબુરા જેવા.
મિત્રો, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો નવ, અને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડી. તો તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો કાલે આપણે રવિવાર થાય છે, તો કાલે આપણે રવિવારે દીપેશ્વરી માતાજીના મંદિરે જવાનું હું મિત્રો. તો કાલનો વ્લોગ આપણા દીપેશ્વરી માતાજીના મંદિરનો હશે, એટલે કે ધામ ઉંટાડા. તો કાલનો વ્લોગ મિત્રો જોવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.